નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ બધાને. તો હું છું મિત્રો બ્રિજેશ ઉપાધ્યાય, ફરીવાર એક વખત મારા નવા વિડીયોની અંદર સ્વાગત કરી રહ્યો છું. મિત્રો, બધા કુશલ મંગલ હશે, ભગવાન શિવની બધાની પર કૃપા બની રહે. તો મિત્રો, આજે અમે અહીંયા આગળ ભરૂચ જિલ્લાની અંદર આવેલું જંબુસર તાલુકાની અંદર આવેલું કંબોઈ ગામ, જ્યાં સ્તંભેશ્વર મહાદેવ ભોલે બાબાનું ખૂબ સુંદર શિવાલય આવેલું છે દરિયા કિનારે, તો ત્યાં દર્શન માટે આજે અમે અહીં આવેલા છે. તો મિત્રો, આજે તમને સંપૂર્ણ એ વિડીયોની અંદર તમને હું દર્શન કરાવીશ, કેમ કે આજે અમાવસ્યા છે. અમાવસ્યાને કારણે આજે દિવસની અંદર બેથી ત્રણ વખત દરિયાદેવ સમુદ્રનો એના જળથી અહીં આગળ ભગવાન શિવજીનો અભિષેક થાય છે. તો આજે તમને સંપૂર્ણ એ ભોલેનાથના દર્શન કરાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ભક્તો મિત્રો, તમે જોઈ શકો છો આ સામે છે સ્તંભેશ્વર મહાદેવ. અહીં આગળ સામે ઉપર નંદીજી મહારાજની ઉપર એક એમનું સિંહાસનને ઉપર બધું ઘુમ્મટને એવું બનાવી રહ્યા છે, તમે દર્શન કરી શકો છો હજુ. અને આ ખૂબ સુંદર શિવાલય છે જ્યાં સ્તંભેશ્વર મહાદેવ વિરાજમાન છે. એમ તો લોકો આ દેવ શિવાલય મંદિર ખૂબ પ્રચલિત છે, કેમ કે સમુદ્રના કિનારે આવેલું છે અને સમુદ્ર પોતાના જળ વડે અહીંયા આગળ જલા અભિષેક ભગવાન સ્તંભેશ્વર મહાદેવનો કરે છે. કેમ કે આ જે શિવલિંગ છે એ પુરાણોની સાથે સંબંધ ધરાવવાવાળું સ્તંભેશ્વર મહાદેવ છે, કારણ કે ખૂબ સુંદર જગ્યા છે આ જગ્યા પર. તો આજે અમાવસ્યા છે અને કાલથી શ્રાવણ માસ ચાલુ થઈ રહ્યો છે મિત્રો. તો મને ઈચ્છા એવી થઈ કે તમને ભગવાન ભોલેનાથના દર્શન કરાવી દઉં. તો મિત્રો ચાલો, અત્યારે બહુ ભક્ત બહુ ઝાઝા છે નહીં, ઓછા ભક્તો આજે ભગવાનના શિવજીના દર્શન માટે આવેલા છે, કેમ કે અમે બપોરના સમય પછી અહીંયા આગળ આવેલા છે. તો હું પણ લાઇનમાં જ ઊભો છું ભોલેનાથના દર્શન કરવા માટે. ભગવાનને જલ અભિષેક કરીશું તો એ એ દર્શન પણ તમને મિત્રો કરાવીશ. ત્યારબાદ જે આગળ ભગવાન સદાશિવને જલ અભિષેક સમુદ્ર કરશે એનું પણ તમને હું દર્શન કરાવીશ. જલ હજુ પાણીમાં ઝાર આવવાનો થોડોક સમય બાકી છે, અડધો કલાક કલાક પછી આગળ ઝાર આવશે, તો એ પણ તમને સંપૂર્ણ હું દર્શન કરાવીશ. તો મિત્રો, વિડીયોને સ્કીપ ના કરશો, પૂરેપૂરો વીડિયો જોજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, જેટલું બને એટલું મારો વીડિયો શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તો ભક્તો, અમે અત્યારે લાઇનમાં આવી ગયા છે અને બિલકુલ ભગવાનની સામે અહીં આગળ ઊભા છે અમે. તમે જોઈ શકો છો ભોલેનાથના ભક્તો અહીં આગળ ભગવાન પર જલ અભિષેક વિધિ કરી રહ્યા છે.
મંદિર વિકાસ માટે, કૌશલ્ય વિકાસ માટે.
તો અમે ગર્ભગૃહની અંદર આવી ગયા છે, ત્યાંથી બધા ભક્તો ભોલેનાથની ઉપર જલ અભિષેક કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો સ્તંભેશ્વરનો મહાદેવ શિવપુરાણની અંદર પણ એનો ઉલ્લેખ આપેલો છે. તો તમે શિવપુરાણનો કથા સાંભળો કે પુરાણને વાંચશો તો તમને સંપૂર્ણ એમનો મહિમા જાણવા મળશે. તો ભોલેનાથના શિવાલયની બાજુ બિલકુલ નંદી ભગવાન આગળ વિરાજમાન છે. તો મિત્રો હવે ભોલેનાથના દર્શન કરી ચૂક્યા છે આપણે, અને આ તમને બતાવી દઉં, ખૂબ સુંદર નજારો છે. શિવાલયની બહાર બધા ભક્તો પાણીની રાહ જોઈ રહ્યા છે, જે ઝાર આવે છે અને ભગવાનનો જલા અભિષેક થાય છે સ્તંભેશ્વર મહાદેવનો. તો તમે જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર ભક્તો અહીં આગળ એ રહસ્ય જોવા ઊભા છે, જ્યાં આગળ આ સ્તંભેશ્વર મહાદેવને સમુદ્રના જળ વડે આગળ અભિષેક થશે. સમુદ્રનું બિલકુલ પાણી જે બિલકુલ નજીક શિવાલયની નજીક આવી ગયું છે. તો એ પણ તમે આ વિડીયોની અંદર જોવા માટે મિત્રો બન્યા રહેજો કે કેવી રીતે આગળ જલ અભિષેક થાય છે. તો એ સંપૂર્ણ વિડીયોની અંદર એ મહિમા જોવા માટે મિત્રોને દર્શન કરવા માટે વિડીયોને અંત સુધી પૂરેપૂરું જોજો, વિડીયોને સ્કીપ અડધું છોડી ના દેશો અને વિડીયોની અંદર તમારા પસંદ આવે તો વિડીયો જેટલું બને એટલું મારું શેર કરજો. તો મિત્રો તમને હવે એ દર્શન કરાવું કે પાણી બિલકુલ શિવાલયની નજીક આવી રહ્યું છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. ઘણું દૂર હતું પાણી, પણ હવે બિલકુલ શિવાલયની નજીકની અંદર આ સમુદ્રનું પાણી આવી ગયું છે અને આ સમુદ્રના જલથી અહીંયા આગળ સ્તંભેશ્વર મહાદેવનો જલ અભિષેક થશે. બહુ ઝડપથી પાણી આવે છે મિત્રો, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, બહુ ઝડપથી પાણી આવી રહ્યું છે. બિલકુલ શિવાલયની નજીક પાણી ઝડપથી આવી જ ગયું છે. અહીંયા આગળ મહીસાગર નદીનો સંગમ તીર્થ કહેવાય છે કે અહીંયા આગળ મહીસાગર નદી જે મહી નદી છે એ મહી નદીનો અહીંયા આગળ સંગમ થાય છે. તો ભક્તો તમે જોઈ શકો છો, તમારે ઝૂમ કરીને થોડું બતાવવાની પ્રયત્ન કરું છું. પાણી ઝડપથી અહીંયા આગળ શિવાલયની બિલકુલ નજીક આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે બિલકુલ પાણી સમુદ્રનું જે પાણીની સપાટી વધી ગઈ છે, શિવાલયની બિલકુલ નજીક પાણી આવી રહ્યું છે. બસ આપણે હવે સામે તમે જોઈ શકો છો ખૂબ ઝડપથી પાણી આવે છે. અને હવે તમને શિવાલયમાં રહીને હું તમને જે જળ અભિષેક થશે એનું પણ તમને સંપૂર્ણ હું દર્શન કરાવીશ મિત્રો. તો મિત્રો પ્લીઝ વિડીયોને સંપૂર્ણ જોજો ખૂબ ઝડપથી, કારણ કે આજે અમાવસ્યા છે.
તો અમાવસ્યાના લીધે અહીંયા આગળ બહુ ઝડપથી આ સમુદ્રની અંદર પાણી આવે છે, જેનો મહિમા બહુ અનેરો છે અને શિવ સાથે એનો સંબંધ પૌરાણિક સંબંધ જોડાયેલો છે. જે સ્તંભેશ્વર મહાદેવ છે કંબોઈની અંદર, એની સાથે. તો મિત્રો, અહીંયા મોટી સંખ્યાની અંદર ભક્તો આ દ્રશ્ય જોવા માટે ઘણા બધા ઉત્સુક છે અને લોકો મોબાઈલ દ્વારા વિડીયો પણ ઉતારે છે અને વિડીયો પોતાના આઈડીની ઉપર ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુક પર, યુટ્યુબ પર બધા મૂકે છે. તમે જોઈ શકો છો, ખૂબ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને ભક્તો એ દ્રશ્ય જોવા માટે અહીંયા આગળ દરેક જણ ઉપસ્થિત છે. પણ આપણે એ દ્રશ્ય જોવાનું છે કે આ સમુદ્રનું જલ અહીંયા આગળ ભગવાનને અમને અભિષેક કરાવશે, જલા અભિષેક જેને કહેવાય. તો આપણે તમે સામે જોઈ શકો છો, જ્યાં નાના નાના જારી મારેલી છે, કાના છે, એ કાનામાંથી આ જલ સમુદ્રનું અમને અંદર આવશે. ખૂબ સુંદર વાતાવરણ છે મિત્રો, જોઈ શકો છો. હવે તો બહુ જ પાણી આવી ગયું છે, તમે જોઈ શકો છો બહુ ઝડપથી પાણી, બિલકુલ તમે જોઈ શકો છો બહુ ઝડપથી પાણી, જબરજસ્ત પાણી આવે છે મોટા મોટા મોજા સાથે. હવે તમને એ દ્રશ્ય બતાવું ભક્તો મિત્રો, કે આ જ્યાં સમુદ્રનું પાણી હવે શિવજીનો અભિષેક કરશે અહીંયા આગળ. તો મિત્રો, એ દ્રશ્ય પણ તમને બતાવીશ કે જ્યાં આગળ સમુદ્રના જલથી અહીંયા આગળ ભગવાનનો અભિષેક થશે, સ્તંભેશ્વર મહાદેવનો. તો મિત્રો, આ દ્રશ્ય જોવા માટે, આ દર્શન કરવા માટે વિડીયોમાં બન્યા રહેજો. તો થોડાક જ સમયની અંદર, એક બે મિનિટની અંદર પાણી તો ખૂબ આવી ગયું છે પાછળ શિવાલયની બિલકુલ નજીકની અંદર. તો હવે થોડાક સમયમાં પાંચ એક મિનિટની અંદર તમને દ્રશ્ય પણ હું બતાવીશ કે જ્યાં ભોલેનાથના દર્શન કરાવીશ અને અહીંયા આગળ પાણી શિવજીનો અભિષેક કરશે, જલા અભિષેક, જેનો અહીંયા મહિમા છે. તો એ જોવા માટે મિત્રો વિડીયોમાં છેક લગીન બન્યા રહેજો. તો ભક્તો, તમે જોઈ શકો છો સ્તંભેશ્વર મહાદેવના શિવાલયની અંદર શિવજીની ઉપર આ અભિષેક વિધિ થઈ રહ્યો છે. પાણી શિવાલયની અંદર પ્રવેશી ગયું છે સમુદ્રનું. બધા ભક્તો ભગવાનના એ દુર્લભ દર્શન કરી રહ્યા છે અને મોબાઈલ દ્વારા વિડીયો પણ બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો અંદર જવાનો પ્રવેશ પ્રતિબંધ છે મિત્રો ભક્તો, તો હું તમને અંદર જઈને દર્શન નહીં કરાવી શકું, પણ તમને બહારથી હું દર્શન કરવાનો પ્રયત્ન કરીશ કે જેથી તમે દર્શન કરી શકો. અને કમેન્ટની અંદર મિત્રો ભક્તો હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તમે જોઈ શકો છો પાણી સરસ રીતે અહીં આગળ આવી ગયું છે અને ભગવાન શિવજીનો અભિષેક, જલા અભિષેક થઈ ચૂક્યો છે. ભક્તો પોતાના દર્શનનો લાવો લઈ રહ્યા છે. તો આ ખૂબ સુંદર શિવાલય છે. આજુબાજુ બધા ભક્તો એ દ્રશ્ય જોવા માટે અહીં આગળ આવેલા છે. ભગવાનના દર્શન લોકોએ કર્યા ચૂક્યા છે અને એ નજારો જોવા માટે જે ઉત્સુક છે, જે અમાવસ્યાના સમયમાં અહીં આગળ પાણી આવે છે, એ દ્રશ્ય પણ મિત્રો મેં તમને દર્શન કરાવ્યા. તો મિત્રો, આવે શિવાલયની અંદર ભગવાન સ્તંભેશ્વર મહાદેવ પાસે જલ આવી રહ્યું છે દરિયાનું, સમુદ્રનું, તમે જોઈ શકો છો. હું તમને ઝૂમ કરીને પ્રયત્ન કરું છું બતાવવાનો, તમે પૂર્ણ રીતે જુઓ. તો હવે ધીરે ધીરે શિવાલયની અંદર પાણી આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. ધીરે ધીરે સંપૂર્ણ આ શિવલિંગ ભગવાન સ્તંભેશ્વર મહાદેવ સંપૂર્ણ જલની અંદર સમાધિ જેવી પરિસ્થિતિ આગળ થઈ જશે. જલની અંદર સંપૂર્ણ એ ડૂબી જશે શિવલિંગ. તો બધું શિવાલય ખાલી કરી દીધું છે, તમે જોઈ શકો છો. બ્રાહ્મણો જે અંદર હતા એ પણ બધા બહાર નીકળી ગયા છે. આજુબાજુ મતલબ કે બધા ભક્તો, શિવના ભક્તો બધા હાજરીમાં દર્શન કરવા માટે જોવા છે એ દ્રશ્ય. જો તમે જોઈ શકો છો, પાણી શિવાલયમાં ભરાઈ રહ્યું છે ધીરે ધીરે, કેમ કે આજે અમાવસ્યા છે અને ખૂબ સુંદર વાતાવરણ પણ છે અને કાલથી બધાને આમાં શ્રાવણ મહિનો પ્રારંભ થઈ રહ્યો છે. તો બધાને હું શિવજીના ભક્ત હોવાના કારણે બધાને શ્રાવણ મહિનાની શુભેચ્છાઓ પણ પાઠવું છું. તો શિવાલયમાં પાણી આવી ગયું છે. હર મહાદેવ હર. તો મિત્રો ભક્તો, તમે સાંભળ્યું આગળ હર હર મહાદેવનો નારો ભક્તોએ લગાવ્યો છે. પાણીનું સ્તર વધી રહ્યું છે, તમે જોઈ શકો છો. આ બાજુથી પણ પાણી શિવાલયમાં આવી રહ્યું છે. કહેવાય છે કે આ સમયની અંદર આ સંપૂર્ણ શિવાલયની અંદર બધી જગ્યાએ પાણી આવી જશે. તો તમે જોઈ શકો છો, લગભગ શિવાલયની અંદર પાણી આવી જ ગયું છે. હજુ પણ પાણી શિવાલયની અંદર શિવજીને અભિષેક કરાયા બહાર આખા શિવાલયમાં જે બહાર ખુલ્લી જગ્યા છે, આ બધી જગ્યાએ પણ મિત્રો ભક્તો પાણી આવી જશે. એટલા માટે એ દ્રશ્યના દર્શન કરવા માટે અહીંયા આગળ મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આગળ એ દ્રશ્યના દર્શન કરવા માટે આવેલા છે. તો મિત્રો, હવે અમે અહીંયાથી બહાર જઈ રહ્યા છે, તો બહાર જઈને એ બધા સુંદર દ્રશ્યોના દર્શન તમને મિત્રો કરાવું. તો આ પટ છે, તમે જોઈ શકો છો. આગળ મુખ્ય ગેટ છે, તે ગેટથી અહીંયા સ્તંભેશ્વર મહાદેવના દર્શન માટે આવી શકાય. તો મિત્રો, મેં વિડીયોની શરૂઆત તો ભક્તો તમને પાણીને જોવાને કારણે મેં અંદરથી ઉતારી છે. તો આ મુખ્ય ગેટ છે, તમે જોઈ શકો છો. અહીંયાથી આ મંદિરની અંદર, શિવાલયની અંદર પ્રવેશ કરવાનું હોય છે. જ્યાં લખ્યું છે મહીસાગર સંગમ ગુપ્ત તીર્થ કંબોઈ. તો ભક્તો, અહીંયા આગળ જીવન જરૂરિયાત માટે કોઈ પણ વસ્તુ તમારે ખાવું પીવું હે ને હરવું ફરવું, તો અહીંયા ઘોડાગાડીથી માંડીને ખાણી પીણી બધી વસ્તુ દરેક આસાનીથી તમને મળી રહેશે. અહીંયા આગળ પોતાનું સાધન બાઇક હોય તોય તમે આવી શકો છો, ગાડી પોતાની ફોર વ્હીલર હોય તો પણ તમે અહીંયા આગળ દર્શન કરવા માટે આવી શકો છો. લગભગ જંબુસરથી ત્રીસ કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે, તેને કંબોઈ અને વિશ્વ પ્રસિદ્ધ પ્રસિદ્ધ છે કંબે સ્તંભેશ્વર મહાદેવ. કેમ કે બધા મોબાઈલમાં મિત્રો બધા જોઈ શકો, જોતા હશો વિડીયો. તો અત્યારે અમાવાસ્યા છે, એના કારણે આગળ ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ભોલેનાથના દર્શન કરવા માટે આગળ આવ્યા છે. તો મિત્રો, વિડીયો કેવું લાગ્યું એક વખત અવશ્ય કમેન્ટ કરજો. તો મિત્રો, નવા વિડીયો સાથે પાછા ફરી બીજા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને બધાને શ્રાવણ મહિનાની શુભેચ્છાઓ.